હરિ હે શ્રાવણ મહિનો આવ્યો ને શિવજીનું ધરો ધ્યાન રે. ભોલે ભંડારીના ગુણ તમે ગાવો ને ગવડાવો રે, તમે ગાવો ને ગવડાવો રે. એ હરિ હે શિર પર ગંગા વહે ને ગળામાં કાળા નાગરે, ગળામાં કાળા નાગરે. સંગમે માતા પાર્વતી બેઠા શોભા તણો નહીં પાર રે, દાદા શોભા તણો નહીં પાર રે. હરિ હે મહાદેવ માગું એટલું કે કદી તમને ભૂલાય ના, કદી તમને ભૂલાય ના. શરણો ગ્રહ્યું છે આપનું, ઓ શંભુ છૂટી જાય ના, ઓ શંભુ છૂટી જાય ના. હરિ હે કાર્તિક ગણેશ કુંવર તમારા ઓખાબાઈ છે દીકરી. પાર્વતી માતા સંગે તમે કૈલાસમાં વસનારા રે, દાદા કૈલાસમાં વસનારા રે. હરિ હે કૈલાસવાસી ડમરુધારી ઉમૈયાજીના પ્રાણપતિ. તન મન ધનને અર્પણ કરીને પ્રેમે ભજો કૈલાસપતિ, જીરે પ્રેમે ભજો કૈલાસપતિ. હરિ હે ભોળા બેઠા ડુંગરે ને હાથે ત્રિશુલ ધર્યું છે, હાથે ત્રિશુલ ધર્યું છે. શિવ ગંગાધારી છે, માથે મણિધર ડોલે છે, જીરે માથે મણિધર ડોલે છે. હરિ હે બીલી પત્ર પ્રેમથી ચડાવી ઓમ નમો શિવાય મંત્ર બોલું છું, ઓમ નમો શિવાય મંત્ર બોલું છું. દૂધની ધારા ભાવથી કરું છું, પ્રેમેથી તમે સ્વીકારજો દાદા, પ્રેમેથી તમે સ્વીકારજો. હરિ હે શ્રાવણ માસનો સોમવાર ને વ્રત કરું હું તો આજથી, પ્રેમે પૂજન કરું ભોળાનું, મને દર્શન એકવાર આપજો દાદા, દર્શન એકવાર આપજો.
હરિ હે શિવ તમારા મંદિરિયામાં શંખ નગારા વાગે છે. પૂજન દર્શન પ્રેમે કરતા આનંદ મંગળ થાય છે રે દાદા, આનંદ મંગળ થાય છે. હરિ હે ભાંગ કેરા ભજીયાને ભાંગ કેરા શાક રે, હે ભાંગ કેરા શાક રે, પીરસે માતા પાર્વતી જમે ભોળાનાથ રે દાદા, જમે ભોળાનાથ રે. હરિ હે કૈલાસવાસી જોગીડા તારું ડમરું ડમ ડમ વાગે રે. ભક્તો કાજે ભોળા મારો દોડી દોડી આવે રે દાદા, દોડી દોડી આવે રે. હરિ હે અંગે ભભૂતિ હાથમાં ડમરું ગળે સર્પોની માળા રે. દીન દુખિયાના દેવ તમે છો, ભક્તોના રખવાળા રે દાદા, ભક્તોના રખવાળા રે. હરિ હે માતા જેના પાર્વતીને પિતા શંકર દેવ રે. ધન્ય ધન્ય એ માત પિતાને જેના પુત્ર ગણેશ રે દાદા, જેના પુત્ર ગણેશ રે. હરિ હે હર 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 મહાદેવને સોમનાથ મંગલકારી રે, સોમનાથ મંગલકારી રે. ધન્ય ધન્ય ગુજરાત મારી દેવોની ભૂમિ પાવનકારી રે, વાલા દેવોની ભૂમિ પાવનકારી રે. હરિ હે હર હર ગંગે શિવનું રટણ કરતા હૃદય નથી વિચારતું રે, હૃદય નથી વિચારતું રે. ગોપી મંડળની આંખો તો દર્શન વિના નથી વિચાતી રે વાલા, દર્શન વિના નથી વિચાતી રે. હે વાલાજી તારા હો હો વાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું, વાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગલા વખાણું. બોલો શ્રી હર મહાદેવની જય.